નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સ્વયં એજ્યુકેશનની અંદર અને CET બુકની અંદર 145 પેજ નંબર ઉપર એકમ નંબર 3 છે, અવયવ, અવયવી અને વિભાજ્યતાની ચાવી. તો સમજવાનું આપણે છે અવયવ કોને કહેવાય અને અવયવી કોને કહેવાય. તો આપણે સમજીએ કે અવયવ એટલે શું, બરાબર? ઘણી વખત તમારે અવયવ નામનું જે ફેક્ટર છે, અવયવ નામનું જે ગાણિતિક સમીકરણ છે, ગાણિતિક સ્ટેપ છે, એ ખૂબ જ મહત્વનું છે આ ચેપ્ટરની અંદર. તો આપેલી સંખ્યાને જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તેવી તમામ સંખ્યાને આપેલી સંખ્યાના અવયવ કહે છે. જેમ કે આપણે જોઈએ 10 છે, તો 10ને કઈ કઈ સંખ્યા વડે ભાગી શકાય? તો કે 1 વડે ભાગી શકાય, 2 વડે ભાગી શકાય, 5 વડે ભાગી શકાય અને 10 વડે ભાગી શકાય. તો 10ના અવયવ આ થયા બધા, બરાબર? એટલે તમને આઈડિયા આવી ગયો કે આ 10ના અવયવ છે, બરાબર? આપેલી સંખ્યાને જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય, 1 વડે નિશેષ ભાગી શકાય, 2 વડે નિશેષ ભાગી શકાય, 5 વડે ભાગી શકાય અને 10 વડે ભાગી શકાય. અમુક એવી સંખ્યા હોય જેમ કે 13 છે, તો એ કોઈના ઘડિયામાં ન આવતી હોય તો એના અવયવ છે 1 અને 13 જ પડે, માત્ર 2 જ અવયવ છે, બરાબર? છે અવિભાજ્ય સંખ્યાઓ, બરાબર? જો અવયવ અને અવયવી આપણા માટે ખૂબ જ મહત્વનું છે, બરાબર? તો તમને આ આઈડિયા આવી ગયો કે 10 છે એ કોઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકાય, તો આ જે સંખ્યા છે એને આપેલી સંખ્યાના અવયવ કહે છે. એ સિવાય અવયવી આપણે જોઈ લઈએ કે આપેલી સંખ્યા વડે જે સંખ્યાને નિશેષ ભાગી શકાય. જેમ કે જોઈએ તો 2 છે, 2 છે, બરાબર? તો 2ના અવયવી તમને પાડવાના કીધા હોય તો 2નો ઘડિયો બોલવાનો, બરાબર? 2 એકા 2, 2 2 4, 2 3 6, 2 4 8, 2 5 10, 2 6 12, 2 7 14, 2 8 16, 2 9 18, 2 10 20. તો આ બધાય થયા ને અનંત સુધી, બરાબર? આ બધાય થયા ને એ 2ના અવયવી થયા, બરાબર? તો આપેલી સંખ્યાને, આપેલી સંખ્યા, સોરી, આપેલી સંખ્યા વડે આ બધી જ સંખ્યાને છે ને નિશેષ ભાગી શકાય. જો આ સંખ્યા વડે છે ને આને નિશેષ ભાગી શકાય. જો 4 છે તો આ સંખ્યા વડે આને નિશેષ ભાગી શકાય, 2 2 4 ભાગી શકાય, બરાબર? આ છે 6, તો આને આ સંખ્યા વડે 2 3 6 ભાગી શકાય ને. એટલે આ આપેલી સંખ્યા વડે બધી જ સંખ્યાને છે ને નીચે નિશેષ ભાગી શકાય. નિશેષ ભાગી શકવું એટલે શું? તો કે નીચે 0 0 શેષ વધે છે, બરાબર? તો આ બે થયા અવયવ અને અવયવી. આપણે જોવાની છે હવે વિભાજ્યતાની ચાવી, પણ એ સિવાય પણ ઘણા બધા ટોપિક છે એ જોઈ લઈએ, બરાબર? એક છે એ દરેક સંખ્યાનો અવયવ છે, બરાબર? તો એક છે ને એ દરેક સંખ્યાનો અવયવ છે, આપણે અહીંયા નોટ કરવાનું છે, બરાબર? જે લખાવું એ લખતા જાજો, આટલું તો તમને લખાઈ ગયું હશે. અમુક મુદ્દાઓ છે તમારે નોટ કરવાના છે, એ લખતા જજો.
એક છે એ દરેક સંખ્યાનો અવયવ છે, બરાબર? હવે આની લાક્ષણિકતાઓ લખવાની છે. લાક્ષણિકતા એટલે અમુક જેવા ટોપિક છે એ ખૂબ જ મહત્વના છે આમાં. એક છે એ દરેક સંખ્યાનો અવયવ છે. એક દરેક સંખ્યાનો અવયવ છે, બરાબર? એક છે એ દરેક સંખ્યાનો અવયવ છે. પછી બીજું, દરેક સંખ્યાનો નાનામાં નાનો અવયવ એક છે. લખો, દરેક સંખ્યાનો નાનામાં નાનો અવયવ એક છે. આ અવયવની લાક્ષણિકતા છે, બરાબર? આ કોની લાક્ષણિકતા છે? તો કે પહેલા આપણે કયો ટોપિક લીધો હતો? તો કે અવયવનો, બરાબર? ત્રીજું છે, દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે. દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે, બરાબર? આ મુદ્દા આપણને યાદ રાખવાના છે, બરાબર? પછી દરેક સંખ્યાનો મોટામાં મોટો અવયવ સંખ્યા તે પોતે છે. દરેક સંખ્યાનો મોટામાં મોટો અવયવ તે સંખ્યા પોતે જ છે, તે સંખ્યા પોતે જ છે, બરાબર? અને એના પછી સંખ્યાનો અવયવ તે સંખ્યા કરતાં નાનો અથવા સંખ્યાની બરાબર હોઈ શકે. સંખ્યાનો અવયવ તે સંખ્યા કરતા નાનો અથવા તો બરાબર હોઈ શકે, બરાબર? અથવા બરાબર હોઈ શકે, આવું બની શકે. સંખ્યાના અવયવો નિશ્ચિત સંખ્યામાં હોય છે, બરાબર? સંખ્યાના અવયવો નિશ્ચિત સંખ્યામાં હોય છે, બરાબર? નિશ્ચિત સંખ્યામાં હોય છે. આટલા ટોપિક છે તમારા માટે ખૂબ જ આઈએમપી અથવા મહત્વના છે, બરાબર? આ થયા અવયવની લાક્ષણિકતા, બરાબર? કોઈ પણ સંખ્યા છે આપણે સમજીએ, બરાબર, કે દરેક સંખ્યા એ પોતે પોતાનો અવયવ તો છે. જેમ કે આપણે બેના અવયવ પાડવાના છે, જેમ કે આઠના અવયવ પાડવાના છે, આઠ છે તો આઠના અવયવ કેટલા પડે? તો કે ભાઈ આઠ એકના ઘડિયામાં આવે, બેના ઘડિયામાં આવે, ચારના ઘડિયામાં આવે અને આઠના ઘડિયામાં આવે, બરાબર? તો એક તો બધાયમાં આવે જ. તમે નવનો અવયવ પાડો, 10નો અવયવ પાડો, 11નો અવયવ પાડો, કે ગમે તે સંખ્યાનો અવયવ પાડો તો એમાં એક તો આવશે જ બધાયમાં, કેમ કે એક તો એ સંખ્યા બધાયનો અવયવ છે, બધા જ નો અવયવ એક છે, બરાબર? તો પહેલો ટોપિક છે એ અહીંયા સાબિત થાય છે. દરેક સંખ્યાનો નાનામાં નાનો નાનો અવયવ છે એ એક છે, બરાબર? તો આપણને ખબર છે આ બધી સંખ્યા છે, બરાબર? આ છે સંખ્યા છે એ મોટી છે એક કરતા, તો નાનામાં નાનો અવયવ કયો થયો? એક. દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે, તો દરેક સંખ્યા તો પોતે પોતાનો અવયવ છે. જો અહીં 9 તો અહીં છેલ્લે 9 આવશે, 10 તો અહીં છેલ્લે 10 આવશે, બરાબર? 1, 2, 5 ને 10, બરાબર? અહીંયા 1, 11, તો એ જે સંખ્યા છે એ પોતે પોતાનો અવયવ તો છે જ, બરાબર? દરેક સંખ્યાનો મોટા મોટો અવયવ તે સંખ્યા પોતે જ છે. તો તમને પૂછે કે 8નો મોટા મોટો અવયવ કયો? તો તે સંખ્યા પોતે જ, બરાબર? સંખ્યાનો અવયવ તે સંખ્યા કરતા નાનો અથવા તો બરાબર હોઈ શકે.
તે સંખ્યાનો કોઈ પણ અવયવ છે તે સંખ્યા કરતાં નાનો અથવા તો એનાથી બરાબર હોઈ શકે. એના પછી સંખ્યાના અવયવો નિશ્ચિત સંખ્યામાં જ હોય છે અને આ સંખ્યાના અવયવો છે કોઈ પણ નિશ્ચિત સંખ્યામાં હોય છે, બરાબર? તો આટલું સમજવાનું છે. આ હતા અવયવની લાક્ષણિકતા, બરાબર? હવે આના પછી અવયવીની લાક્ષણિકતા છે, બરાબર? ત્યાં સુધી આ લખી લેજો તમે. આના પછી જોવાનું છે અવયવીની લાક્ષણિકતા. હવે જોવાના છે અવયવી અને એની લાક્ષણિકતા, બરાબર? અવયવની લાક્ષણિકતા આપણે જોઈ લીધી, હવે જોવાના છે અવયવીની લાક્ષણિકતા, બરાબર? તો અવયવની લાક્ષણિકતા જોઈએ. દરેક સંખ્યા પોતે પોતાનો અવયવી છે, બરાબર? જેમ કે આપણે કોઈ પણ એક સંખ્યાના અવયવી લઈએ, જેમ કે 2 છે, તો 2ના અવયવી પાડવા હોય તો 2નો ઘડિયો બોલવાનો. 2 એકા 2, 2 2 4, 2 3 6, 2 4 8, 2 5 10, 2 6 12, 2 4 8, 2 5 10, 2 6 12, 2 7 14, 2 8 16, 2 9 18 અને એમ કરતાં કરતાં અનંત સુધી જવાનું, બરાબર? તો આ બેના અવયવી થયા, આ બધાય થયા ને એ બેના અવયવી થયા. ઓલું આગળ આપણે જોતા હતા એ અવયવ હતા, બરાબર? કે આપેલી સંખ્યાને જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય એ અવયવ હતા. આ છે અવયવી છે, બરાબર? એની લાક્ષણિકતાઓ તો આપણને ખબર જ છે કે જે સંખ્યા હોય, બરાબર, એ સંખ્યા તો અવયવી હોય જ છે, એટલે દરેક સંખ્યા પોતે પોતાનો અવયવી તો છે જ. હવે દરેક સંખ્યાના અવયવીઓ અસંખ્ય હોય તો સિમ્પલ, અહીંયા અનંત સુધી તો લખેલા છે કે બેના અવયવી પાડવા હોય તો અનંત સુધી જવાનું, બરાબર? એવું કોઈ ફિક્સ સંખ્યા નથી એની કે અહીંયા સુધી રોકાઈ જાય, અહીંયા સુધી રોકાઈ જાય. કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવી છે તે સંખ્યા પોતે જ છે, બરાબર? કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવી છે ને તે સંખ્યા પોતે જ છે અને મોટામાં મોટી અવયવીની કોઈ સંખ્યા મળતી નથી, અનંત સુધી જતા રહે, બરાબર? તો આ હતા અવયવ, અવયવી અને વિભાજ્યતાની ચાવી. હવે આના પછી આપણે વિભાજ્યતાની ચાવીઓ જોવાની છે. હવે એના પછી છે CET પેજ નંબર 146 ઉપર પ્રેક્ટિસ વર્ક 3.1, બરાબર? તમારી બુકની અંદર પેજ નંબર 146 ઉપર એકમ નંબર 3 અવયવ, અવયવી અને વિભાજ્યતાની ચાવી. તો પ્રથમ અવયવ પાડવાના છે. પ્રેક્ટિસ વર્ક 3.1ની અંદર સંખ્યા 1 આપેલી છે, તો એકના અવયવ તો એક જ પડે, બરાબર? ચારના અવયવ પાડવાના છે. ચારના અવયવ કેટલા પડે? તો કે 1, 2 અને 4, બરાબર? કેમ કે 4 છે એકના ઘડિયામાં આવે, બેના ઘડિયામાં આવે, ચારના ઘડિયામાં આવે. 8 છે એ કોના કોના ઘડિયામાં આવે? તો કે 1, 2, 4 અને 8 આટલા ઘડિયામાં આવે, બરાબર? 10 કોના કોના ઘડિયામાં આવે? 1, 2, 5 અને 10, આના અવયવ છે. 12 કોના કોના ઘડિયામાં આવે? તો કે એકના ઘડિયામાં, બેના, 6, ત્રણના ઘડિયામાં, ચારના ઘડિયામાં, છના ઘડિયામાં અને 12ના ઘડિયામાં. કારણ કે 12 એકા 12, 2 છ 12, 3 4 12, 4 3 12, 6 2 12 અને 12 1 12, બરાબર?
તો આ હતા અવયવ. પહેલું જ ટેબલ જે છે પ્રશ્ન 1, બરાબર? અવયવ પાડો, એની અંદર 1, 4, 8, 10 અને 12ના આપણે અવયવ જોઈએ, બરાબર? રોજ રોજ પ્રેક્ટિસ કરશો એટલે તમને આ આઈડિયા આવી જશે. પ્રશ્ન નંબર 2, આપેલ સંખ્યાના પ્રથમ 5 અવયવી લખો. હવે અવયવ અલગ છે અને અવયવી અલગ છે. અવયવી લખવાના થાય ત્યારે એનો ઘડિયો લખવાનો. 3 એકા 3, 3 2 6, 3 3 9, 3 4 12, 3 5 15, 3 6 18, 3 7 21, 3 8 24 અને એમ કરતાં કરતાં અનંત સુધી. પણ પ્રથમ 5 કીધું, બરાબર? એટલે 1, 2, 3, 4 ને 5 સુધી લખવાના, બરાબર? 15 સુધી લખવાના. પ્રથમ 5 કીધું હોય તો 5 1 5, 5 2 10, 5 3 15, 5 4 20 ને 5 5 25, બરાબર? 25 સુધી લખીએ, 3 ને 2 5. હવે એના પછી 9 1 9, 9 2 18, 9 3 27, 9 4 36, 9 5 45, બરાબર? 1 2 3 4 ને 5. 10ના પ્રથમ 5 અવયવ 10 1 10, 10 2 20, 10 3 30, 10 4 40, 10 5 50, બરાબર? તો 5 અવયવ થઈ ગયા. અને 15, 15 1 15, 15 2 30, 15 3 45, 15 4 60, 15 5 75, 15 6 90, બરાબર? આપણે 5 સુધી લખવાના. તો આ હતા એના અવયવી હતા, બરાબર? અને આ હતા એના અવયવ.